DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેર PCBની ટીમને મોટી સફળતા સાંપડી છે. PCB પોલીસે માહિતીને આધારે વિદેશી શરાબનો મોટી સંખ્યામાં જથ્થો ઝડપી પાડ્યો છે. મળતી માહિતી અનુસાર જાંબુઆ હાઈવે પરથી આ વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેમાં 1590 પેટી વિદેશી શરાબની દારૂની પેટીઓનો સમાવેશ થાય છે. રાજસ્થાનથી દારૂનો જથ્થો ડ્રાઈવર લઈને નીકળ્યો હતો અને કપુરાઈ પોલીસ મથકની હદમાંથી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. હાલ PCB આ કાર્યવાહી કરતા જ કપુરાઈ પોલીસની કામગીરી શંકાના દાયરામાં આવવા પામી હતી.